તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વેલગમાં. તો પહેલાં તો બધાને શુભ સવારને વાગી ગયા છે સવારના નવ, નવની માથે દહક મિનિટ થઈ ગઈ છે ને હવે આવી ગયો છું ગેરેજમાં. તો જવાનું છે અત્યારે, જાઉં છું કાકાના ફોનમાં બેલેન્સ નાખવા. તો કાકા તો વહી ગયા છે, કાકા વહી ગયા છે ટીવીએસ લઈને. તો માતાજીના માંડવામાં જવાનું છે, અમારા મઢાગર જ છે માંડવો. તો હવે અમે પપ્પાને બધાય જવાના છીએ અત્યારે. તો કાકા તો વહી ગયા ટીવીએસ લઈને. તો હવે પેલા બેલેન્સ નાખી આવું પ્લેજર લઈને, અને પછી આવીને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને પછી ભાગીએ. તો હાલો વિલોગમાં બન્યા રહેજો ને. હમણાં માતાજીના માંડવા હતા એટલે પછી હમણાં વિલોગ નહોતો બનાવતો, કારણ કે નવરા નહોતા. એટલે પછી મારે જ ગાડી હાંકવાની હોય, હું કાકા જતા હતા માંડવામાં, એટલે પછી વિલોગ એમ નહોતો બનાવતો. તો ચાલો વિલોગમાં બન્યા રહેજો. આજથી પાછો વિલોગ બનાવવાનું ચાલુ કરું છું. તો હાલો હવે પેલા ફોનમાં, કાકાના ફોનમાં બેલેન્સ નાખી આવું, પ્લેજર બહાર કાઢીને ગેરેજ કરી દઉં બંધ. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો પહેલાં તો બધાને શુભ સવાર. વ્લોગ ચાલુ કરું છું. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો અત્યારે વ્લોગ ચાલુ કરું છું. તો વાગ્યા ગયા છે બપોરના સાડા બાર. તો વ્લોગ ચાલુ કરું છું એટલે શુભ સવાર કહું છું. તો અત્યારે વ્લોગ ચાલુ કર્યું. હવે જાઉં છું દૂધ લેવા માટે, દૂધ લેવા માટે જાઉં છું. તો કાલે હતા માંડવામાં, પછી દાદાની ઘરે મઢ આગળ અમારા માતાજીના. તો પછી સવારમાં હું ને કાકા બે આવ્યા. આખો દિવસ કાલે વહી ગયા હતા અને બધા ગયા હતા આખો દિવસ. પછી સાંજે બધું હતું એટલે પ્રસાદીને એવું બધું લઈને પછી સાંજે ત્યાં માંડવો જોતા હતા. અને પછી મોડું થઈ ગયું હતું સવારમાં, એટલે પછી સવારમાં પછી નહોતા આવ્યા. હું સવારે પછી નવક વાગ્યા નવક વાગે ઉઠ્યા અને પછી દાદાની ઘરે ઘરેથી અમે હું કાકા બે આલી આલી સાઈડ ઘર બાજુ આવ્યા અમારા. તો પછી સવારે મોડું થઈ ગયું હતું એટલે પછી વિલોગ ચાલુ નહોતો કર્યો. અને આખી રાત પછી જાગ્યો હતો એટલે કંઈક પછી એમ વિલોગ ચાલુ નહોતો કર્યો. તો હજી નીંદર તો થોડીક આવે છે. હવે દૂધ લઈ આવું અને પછી ઘરે જઈને જમીન સુઈ જ જવાનું છે.
મેં કીધું વિલોગ ચાલુ કરી નાખું. પછી કાલે વિલોગ થોડોક જ બનાવ્યો હતો સવારમાં, પછી તો મઢ બાજુ વહી ગયા હતા એટલે માંડવામાં પછી વિલોગ જાજો બન્યો નહોતો. હાલો વિલોગમાં બન્યા રહેજો, પછી આપણે આગળ વધારતા રહેવું. તો કેમ છો? જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિલોગમાં. તો પેલા તો બધાને શુભ સવાર ને વાગી ગયા છે સવારના અગિયાર વાગવા આવ્યા છે. તો હવે ફેરો હતો એક સામે વાળાનો, એટલે ફેરો કરવા માટે નીકળી ગયો હો. તો ભરવા જવાના છે, ખાલી બોક્સ છે આપણે ફ્લિપકાર્ટના સામાનના ખોખા છે એ ભરવા જવાના છે. તો અત્યારે તો ખાલી છે ગાડી, તો હવે જાઉં છું ભરવા આપણે સોલવન ફાટક બાજુ. તો હવે નીકળી ગયો હું. તો પછી કાલે કામકાજ નહોતું એટલે બપોરે પછી સુઈ ગયો હતો અને પછી વિલોગ આગળ વધાર્યો નહોતો ને પછી સાંજે ઉઠીને નાહી ધોઈને દીવાબત્તી કરીને દૂધ લેવા વયો ગયો હતો. તો હવે પછી સામેવાળા ભાઈ કેવા આવ્યા હતા ફેરો છે એમ, એટલે પછી હવે નીકળી ગયો ફેરા માટે. તો મારા મમ્મીને એને જવાનું છે ટિંકુની દવા લેવા, મોટી બેનની, તો એ જાય છે હમણાં થોડીક વારમાં. કાકા છે ઘરે, નાની બેન ને બે. તો હાલો હવે નીકળી ફેરો ફેરો કરવા. તો હવે જાય ભરીને પછી આપણે આવતા રહી. તો ત્યાં જ પાછું રાખવાનું છે, ઘરની સામે જ ખાલી કરી નાખવાનું છે. તો INTRA લઈને નીકળી ગયો હું હવે. તો હાલો વિલોગ જોતા રહેજો. હવે પોગી ગયો હોઉં ભરવા માટે, લગાડી દીધી એ ગાડી. તો હાલો વિલોગ જોતા રહેજો. તો હવે ભરાઈ ગઈ છે આપણી ગાડી અને નીકળી ગયો છું ઘર બાજુ. તો હવે નીકળો જ છું હજી ગાડી ચાલુ કરીને જો. તો ગાડીમાં ખોખા ભર્યા છે જો. તો હાલો તમને બતાવી દઉં. તો આ ખોખા ભર્યા છે. તો હાલો હવે નીકળીએ આપણે ઘર બાજુ. સીટ બેલ્ટ માર લઉં, કારણ કે હવે પોલીસ વાળા ઊભા છે નાલા આગળ એટલે. તો હવે પછી બપોરે આવી ગયો તો ફેરો કરીને તો ગાડી ખાલી કરી નાખી અને અહીંયા પાછી રાખી દીધી આપણું INTRA. તો અહીંયા સામે જ ખાલી કરી નાખ્યું, પછી પાછી એને રાખી દીધી હતી ને પછી પછી એના ઘરમાં બેઠો હતો, કાકાને પીવી હતી ચા, એટલે મારે ચા લેવા ગયો હતો. ચા પીને હવે પછી ટીવી જોતા હતા. હાલો હવે જમી લઈએ, બપોરના વાગી ગયા એ દોઢ. તો કેમ છો બધા? હવે આવી ગયો છું પાછો ગેરેજમાં અને નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દીવાબત્તી કરીને હવે ગેરેજમાં આવ્યો હતો ટીવીએસ કાઢવા માટે. તો હવે ટીવીએસને કાઢી નાખું બહાર અને ને પછી દૂધ લેવા જાવ. તો હવે ટીવીએસને બહાર કાઢી નાખ્યું છે અને વાગી ગયા છે સાંજના આઠ. તો હાલો હવે ભાગું ગાય દૂધ લેવા માટે, પછી આપણે આવીને વ્લોગ આગળ વધારશું. તો પછી બપોરે છે ને જમીને હોઈ ગયો હતો, જમીન પછી થોડીક વાર હોઈ ગયો હતો. બધા હોઈ ગયા હતા, કાકા ને બધા, એસી ચાલુ કરીને, ગરમી બહુ હતી એટલે. તો એટલે પછી વ્લોગ આગળ નહોતો વધાર્યો. તો હવે પછી ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ થયો અત્યારે. એટલે ઉઠી તો ક્યારે નહીં ગયો હતો, પણ ઘરમાં ટીવી જોતા હતા. નાહી ધોઈને કમ્પ્લીટ થઈને દિયા બધી કરીને અહીંયા આવ્યો છું. તો હવે ભાઈ દૂધ લેવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે ભાગી આપણે. અને પપ્પા ગયા છે મિલ બાજુ, કારણ કે આજે ગયા હતા ઉપલેટા ભરવા. ઉપલેટા ભરવા ગયા હતા, એના કડીનો છે ફેરો, એટલે એ ગયા છે કાચ સાફ કરવા ને એવું. મિલે ગાડીના કાચ સાફ કરવા ગયા છે, રાતે વહેલું જવાનું હોય એટલે. ચાલો હવે કરું લાઇટ બંધ અને ગેરેજ બંધ કરું. તો હવે વાગી ગયા છે સાંજના સાડા આઠની માથે થઈ ગયું છે, નવમાં થોડીક વાર છે, દસ પંદર મિનિટની દૂધ લઈને આવી ગયો હવે. ડ્રાઈવર ટીવીએસ અંદર મૂકવા ગેરેજમાં. ચાલો મૂકી દઉં હવે અંદર. પપ્પા હજી આવ્યા નથી મિલેથી. પ્લેઝર કાંઈ રાખવાનું છે નહીં, કારણ કે એ લઈ જાય છે. તો ટીવીએસને અંદર રાખી દીધું છે, તો એ પ્લેઝર લઈ જાય છે. એટલે હમણાંથી ગાડી લઈને જ જતા, કારણ કે મિલે ત્યાં કામકાજ હાલે ખોલ્યું છે, એટલે ગાડી રિયમ નથી, એટલે ગાડી અહીં જ રાખે છે. તો આ પટમાં રાખી દઈએ બારે સવારમાં. તો હાલો હવે એને લેવા જ આવી છે. તો હવે ગેરેજ કરું બંધ, તો ગાડી લઈ આવું. સામે જગ્યા થઈ ગઈ ને કારખાના થઈ ગયા બંધ, એટલે સામે રાખી દઉં. તો હાલો હવે લોગ જોતા રહેજો. તો આ પડી આપણી ગાડી.
તો હવે ગાડી ચાલુ કરી નાખીએ. ચાલો હવે ગાડી રાખી દો. અને વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભૂલા વગર, અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાઈ દીજો એટલે મારો નવો વ્લોગ આવે તો તમને તરત ખબર પડી જાય. અને મળીએ નવા બીજા એક વ્લોગમાં. તો ચાલો હવે ગાડી રાખી દો, પછી કરીએ વ્લોગ પૂરો અને જમીન પછી વ્લોગ એડિટિંગ કરીને અપલોડ કરી દઉં. તો હવે આવી ગયા છીએ ઘરે.